નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આ ચેનલમાં જે કોઈ નવા આવ્યા હોય અને જે જોડાયેલા છે તમામ વિડીયો ઉપયોગી બને તો જરૂરથી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે વધીએ પાઠ 13, પરોપકારી મનુષ્યો, સ્વાધ્યાય સમજૂતી વાતચીત. બાળ દોસ્તો, દર વખતે કહું છું તેમ આ વાતચીતની અંદર તમારે જાતે પ્રયત્ન કરવાના છે. એક નમૂનારૂપ છે જે તમને મદદરૂપ થઈ શકશે. તમે સૌથી વધારે વધુ ક્યારે હસેલા, કેમ? અમારી શાળામાં એક દિવસ રમતગમતનું આયોજન રાખેલું, જેમાં એક ભારે ખમ શરીર ધરાવતો વિદ્યાર્થી રમતા રમતા બે ચાર એવી ગુલાટ ખાઈ ગયેલો કે જોનારા સૌ હસી પડ્યા હતા. ત્યારે સૌથી વધારે હસેલા. તમને કે તમારા કોઈ પરિચિતને આંજણી થયેલી છે? એને મટાડવા શું ઉપાય કરેલો? તો હું જ્યારે નાનો હતો ત્યારે મને જ આંજણી થયેલી હતી. તેને મટાડવા કોઈ ખાસ ઉપાય નહોતા કરેલા, પણ સિંદૂર લગાડેલું હતું અને તેનાથી ફરક પણ પડી ગયો હતો. 3. ઇન્જેક્શન લેતી વખતે કેવું થાય છે? બાળ દોસ્તો, તમે બધાએ ક્યાંક ને ક્યાંક ઇન્જેક્શનનો અનુભવ કરેલો જ હશે. ઇન્જેક્શન લેતી વખતે એક તો ખૂબ ડર લાગે છે મનની અંદર. ઇન્જેક્શન જ્યારે દેવામાં આવે ત્યારે આપણે આખું શરીર ભેગું કરી લઈએ છીએ અને સોય જેવી આપણા શરીરમાં દાખલ કરે છે ત્યારે જાણે કોઈ મચ્છર કરડ્યો હોય તો એવો દુખાવો થાય છે. કોઈ પણ રોગનો ઈલાજ કરવા તમે શું શું કરશો? ઘણા બધા એવા રોગો છે કે જેની અંદર ઈલાજ સામાન્ય રીતે આપણે ઘરગથ્થુ ઉપાય કરીને પણ મટાડી શકીએ છીએ. ત્યારબાદ જો કોઈ રોગ શરીરમાંથી હટવાનું નામ ન લે તો રોગ પ્રમાણે ડૉક્ટરની પાસે જઈશ, તેમની સલાહ પ્રમાણે આગળ વધીશ અને જે કે એ પ્રમાણે આપણે એનો ઈલાજ કરીશું. 5. કડવી ગોળી ગળવાની થાય ત્યારે તમને શું થાય છે? કડવી ગોળી ગળતા પહેલાં જ ઉબકા આવવા લાગે. ગોળી મોઢામાં મૂકતા જ બહાર નીકળી જાય છે. ગોળીની સુગંધથી ગળવાની ઈચ્છા થતી નથી. મોઢું કડવું કડવું થઈ જાય છે. ક્યારેક ઉલટી પણ થઈ જાય છે. આમ કડવી ગોળી ગળવાનું હોય ત્યારે આ બધી જ વસ્તુઓ આપણને થતી હોય છે. પ્રશ્ન 2, પાઠમાંથી શોધીને સલાહ લખો. તે યોગ્ય ઈલાજ હોય તો તેની સામે ખરાની નિશાની કરો. ડૉક્ટરે શું સલાહ આપેલી? કે એના પર કાંઈ લગાડવાની જરૂર નથી, પાકે એટલે નસ્તરથી ફોડી નાખીશ, બહુ પીડા થાય તો શેક કરજો. આવું ડૉક્ટરે સલાહ આપેલી, જે યોગ્ય ઈલાજ છે. કુટુંબી મિત્ર તુવેરની દાળ ઘસીને ચોપડી દો.
મુનિમે એવી આપી હતી સલાહ, કેસર ઘોડીને ચોપડો. કેશવ, સિંદૂર મંગાવી દાબી દો. માસીએ કીધું કે ચંદન લગાડી જો. રસોઈયો કે સૂંઠ ચોપડો. પારસીની સલાહ હતી કે કાંદો કાપી તેનો રસ લગાવી દો. અને ફોઈની સલાહ, જરા લોટ ઘીમાં શેકી ખાંડ અને બદામ નાખી ખાઈ લ્યો, એટલે કે શીરો. એમાં સૌથી પહેલાં ડૉક્ટરની સલાહ જે છે ઈલાજ એ યોગ્ય લાગે છે. 3. ઉદાહરણ વાંચો અને તે મુજબ વાક્યો બનાવીને લખો. જેમ કે આંખો રડી, જુઓ તો ખરા, રડી રડીને મારી આંખો ડુંગળી જેવી થઈ ગઈ. હવે આપણે જોઈએ ચોપડી વાંચી, જુઓ તો ખરા, વાંચી વાંચીને મારી ચોપડી પસ્તી જેવી થઈ ગઈ છે. નોટ લખી, જુઓ તો ખરા, લખી લખીને મારી નોટ ભરાઈ ગઈ છે. પગ ચાલી, જુઓ તો ખરા, ચાલી ચાલીને મારા પગ સૂજીને દડા જેવા થઈ ગયા છે. કાન સાંભળી, જુઓ તો ખરા, સાંભળી સાંભળીને હવે તો મારા કાન પાકી ગયા છે. ખુરશી બેસી, જુઓ તો ખરા, બેસી બેસીને મારી ખુરશી વાંકી વળી ગઈ છે. પ્રશ્ન 4. કૌંસમાં આપેલ શબ્દની યોગ્ય સ્વરૂપ આપી ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. 1. પરેશ શાળામાં ખાલી જગ્યા છે જવું, એનું જઈને શબ્દ મૂકીને વાક્ય પૂરું કર્યું છે કે પરેશ શાળામાં જઈને કહી આવ્યો કે હું આજે આવવાનો નથી. હું આપણાને હવે બીજું આવવું એનો આપણાને યોગ્ય સ્વરૂપ મૂકીએ તો આદિત્યે કહ્યું કે હું આવીને તરત જ તમારું કામ કરી દઈશ. હવે ગાવું તો અજય ભજન ગાઈને જ ઓફિસે જાય છે. રોશન એના માતા પિતાનું નામ રોશન કરીને રહે છે. સિદ્ધાર્થ ઘર છોડીને ચાલ્યો ગયો. આ એનું યોગ્ય સ્વરૂપ આપણે મૂક્યું. 5. લીટી કરેલા શબ્દો આડાઅવળા મુકાઈ ગયા છે, તેમને યોગ્ય વાક્યમાં ગોઠવો. જોઈએ આપણે એ વાક્યોમાં પહેલું, ચંદનની સુવાસથી ઘરમાં મગમગાટ થયો. 2. આંખ પર આંજણીને લીધે ચરચરાટ થયો. 3. ભૈયાજીની વાત સાંભળી ખડખડાટ હસ્યો. 4. આંજણીનું દર્દ ઓછું થતાં હું ઘસઘસાટ ઊંઘી ગયો. પ્રશ્ન 6. શબ્દો શબ્દ જૂથનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવી બોલો. એક લખ્યું કે ઈલાજ મિત્ર અને દાક્તર. તો ચલો આપણે જોઈએ વાક્યોમાં. હું મિત્રના કહેવાથી આંજણીના ઈલાજ માટે દાક્તર પાસે ગયો. બીજા વાક્યો બનાવીએ. લેખકને મિત્રએ આંજળી પર સિંદૂરને બદલે લવિંગ ઘસીને લગાડવાની સલાહ આપી. ત્રીજાનું બનાવીએ આપણે. વેદના એટલી હતી કે કાંદાની દુર્ગંધ વેઠીને પણ પથારીમાં પડ્યો રહ્યો. ચોથું, મારા હિતુછુએ ચણોઠી જેવી આંજણીને મોટી ગાંઠ બનાવી દીધી હતી.
પ્રશ્ન ૭, જેટલા વિકલ્પ યોગ્ય લાગે તે દરેકની આગળ ખરાની નિશાની કરવા. 1, બહુ પીડા થાય તો શેક કરજો. એટલે એની અંદર આપણે જોઈએ તો પહેલું છે દુઃખ સહન ન કરી શકો તો ગરમ પાણીનો શેક કરજો. 2, શેક કરવાથી પીડી એટલે કે પીડા ઓછી થાય છે, અહીંયા શબ્દની ભૂલ છે. બીજું, મારા હિતેચ્છુઓએ મારા પર દયા ખાઈને કાળજી રાખી હતી, એના માટે તો મારું હિત ઈચ્છનારને મારી દયા આવતી. 3, આંજણી પર ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી કાઢ્યો, એટલે આંજણી પર લગાવેલી દવાઓના પડ દૂર કર્યા અને બીજું આંજણી પર લગાવેલી બધી જ દવાઓને સાફ કરી. 4, પરદુઃખ ભંજક મનુષ્યોની સલાહો એક પછી એક જોતો હતો, એટલે કે મારી પીડાને સમજનારા લોકોની સલાહ માનતો ગયો અને પરોપકારી મનુષ્યની સલાહ માની. પ્રશ્ન ૮, સ્ત્રીલિંગ કરવાથી કદસૂચક અને કોમળતા સૂચક બનતા હોય તેવા બીજા શબ્દો લખો. ડુંગર ડુંગરી, ચોટલો ચૂંટલી, ગોટલો ગોટલી, પાટલો પાટલી, પાટકો વાટકી, ટોપલો ટોપલી, ખાટલો ખાટલી, થાંભલો થાંભલી, લોટો લોટી. પ્રશ્ન ૯ છે, આપણાને જે ફકરો આપ્યો છે એમાં એક કે બે શબ્દ ભૂલ ભરેલા છે, એ શબ્દને આપણે ઓળખી અને એની પર છેકો મારવાનો છે અને એની જગ્યાએ યોગ્ય શબ્દ લખવાનો છે. તો જોઈએ આપણે કે રવિવારે સવારે સ્ટેશન પર ગયો ત્યારે ઠંડી હતી અને પરાણે વાંદરા ટોપી પહેરાવવામાં આવી હતી. તો આપણે અને શબ્દ નહીં આવે અને આવ્યો હતો એ પણ નહીં આવે. મને વાંદરા ટોપી નથી ગમતું પણ એ પહેરવી પડશે એ શરતે જ મને સ્ટેશન જવાની રજા આપવામાં આવું હતી, એટલે આવું આ શબ્દ ખોટી આવશે. તો નવો ફકરો બને છે કે રવિવારે સ્ટેશન પર ગયો ત્યારે ઠંડી હતી, મને પરાણે વાંદરા ટોપી પહેરાવવામાં આવી હતી, મને વાંદરા ટોપી નથી ગમતી પણ એ પહેરવી પડશે એ શરતે જ મને સ્ટેશન જવાની રજા આપવામાં આવી હતી. પ્રશ્ન ૧૦, શબ્દમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવવાનું છે. જેમ કે આનંદ, આજે તો ઉત્તરાયણ. ૨, દુઃખ, ખૂબ મહેનત છતાં નપાસ, તેની પાસે મોંઘી ઘડિયાળ. બસ હવે ચૂપ થઈ જાઓ, બિચારા ખાધા વગર ઊંઘી ગયા. તો આ વાક્ય વાંચતા જ આપણાને આ ભાવ દર્શાવે એવું જોવા મળે છે. પ્રશ્ન ૧૧, આપેલા શબ્દ પરથી રમૂજી વાક્ય બનાવવાનું છે અને હસવાનું પણ છે. મચ્છર અને મગર, કે મચ્છર મગરને કરડવા ગયો, લોહી તો ના મળ્યું પણ ચાંચ તૂટી ગઈ.
મરચું અને ખાંડ. ખાંડના ડબ્બામાં મરચું ભરેલું હોવાથી ઉતાવળથી ચા તીખી બની. હાથી અને રિક્ષા. એક હાથી રિક્ષા પર બેસીને સવારી કરી રહ્યો હતો. આવું તમે પણ બીજા વાક્યો લખી શકો છો. પ્રશ્ન 12, પ્રશ્નોના જવાબ લખો. 1. લેખકને આંજણી થતાં દાક્તરે શી સલાહ આપી હતી? લેખકને દાક્તરે સલાહ આપી હતી કે તેની ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી, પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ, બહુ પીડા થાય તો શેક કરજો. 2. પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગી? તો લેખકના ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજીની આપેલી 8 દિવસ સુધી ભાંગ પીવાની સલાહ હસવા જેવી લાગી. 3. એક પછી એક બધાની સલાહનો અમલ કર્યા બાદ આંજણીના શા હાલ થયા? એક પછી એક બધાની સલાહ અમલ કર્યા બાદ ચણોઠી જેવી આંજળી મોટા ડુંગર જેવડી બની ગઈ. તમામ ચોપડેલી દવાઓનો ડુંગર બની ગયો હતો. આંજળી મટવાને બદલે દુઃખ વધતું ગયું. બધાની સલાહ પ્રમાણે કરવા છતાં આંજણીમાં કોઈ ફરક પડ્યો નહોતો. 4. ઊંટ વૈદ શબ્દનો અર્થ જાણીને લખો. ઊંટ વૈદ એટલે એવી વ્યક્તિ જે યોગ્ય જ્ઞાન વિના રોગોની સારવાર કરે અને જેના ઉપચારથી ફાયદો થવાના બદલે નુકસાન થાય એને ઊંટ વૈદ એવું શબ્દ કહેવામાં આવે છે. 5. આંજણી મટાડવા લેખકે અંતે શો પ્રયત્ન કર્યો? કેમ? આંજણી મટાડવા લેખક અંતે દાક્તર પાસે જાય છે, કારણ કે આંજણી મટાડવા માટે કરેલા તમામ પ્રયત્નોના કારણે દવાઓના પડ ઉપરાઉપરી થવાથી વેદના વધવા લાગી. તેઓ પથારીમાં તરફડિયા મારતા હતા, પીડા વધારે થતી હતી અને બધા જ ઉપાયો કરવા છતાં આંજણી મટવાનું નામ લેતી નહોતી. તેથી એ ડોક્ટર પાસે જાય છે. 6. લેખકે ફોઈની સલાહ લાંબા સમય સુધી કેમ માની? કારણ કે ફોઈ તાવ આવે, ઉધરસ થાય કે વા આવે, માથું દુખે કે સળેખમ થાય, આ બધામાં એક જ ઈલાજ, બદામ, ખાંડ અને ઘીમાં શેકેલાનો શીરો. ફોઈએ લેખકને પણ આંજણીમાં શીરો ખાવાનો ઉપાય બતાવ્યો હતો. ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોઈ વળી શીરાનો સ્વાદ સૌને ગમે અને ખાવાથી કોઈ નુકસાન ન હોવાના કારણે લેખકે ફોઈની સલાહ લાંબા સુધી માની. પ્રશ્ન 13, તો શું થાય? વિચારો, લખતા જાઓ અને હસતા જાઓ. માણસોને પૂંછડી ઉગે તો? બજારમાં અલગ અલગ રંગની અને ડિઝાઇનની પૂંછડીના કવર વેચાવા લાગે. રાત્રે સૂતી વખતે પૂંછડી ક્યાં રાખવી એની માથાકૂટ થાય અને એમાં ખાસ કરીને લોકો પૂંછડીવાળું કાણું હોય એવા ગાદલા પસંદ કરે. ઊંચા ઝાડ પરથી ફળ તોડવા માટે કે દોરડા પર ચાલવા માટે પૂંછડીનો ઉપયોગ થવા માંડે.
ભૂલથી એકબીજાની પૂંછડી પર પગ મુકાઈ જાય તો ઝઘડા વધી જાય. લગ્ન કે પાર્ટીઓમાં દુલ્હા દુલ્હન તેમની પૂંછડીને ફૂલો અને મોતીથી સજાવે. ટીવીનો રિમોટ લેવા માટે ઊભા થવાની જગ્યાએ લોકો પૂંછડીનો ઉપયોગ કરીને રિમોટ ખેંચી લે. આમ ઘણી બધી વસ્તુ આપણે લખી શકીએ જે હાસ્ય આપણને આપી શકે. તો બાળ દોસ્તો, આ હતું સ્વાધ્યાય સમજૂતી. જરૂરથી તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયોને વધારેમાં વધારે શેર, લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે એક નવા પાઠમાં. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.